નમસ્કાર મિત્રો, આપનું Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગણિતના દાખલા વિશે માહિતી મેળવીશું જે તમને પરીક્ષામાં ઉપયોગી બનશે. અને જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાય બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જે અમે આવા નવા વિડીયો જે મૂકીએ જે તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે જોઈએ ગણિતના દાખલા વિશે. તો દાખલો જોઈએ, બે સંખ્યાનો લસા બે સંખ્યાનો લસા અને ગુસા અનુક્રમે ત્રણસો છન્નું અને બાર છે. જો તેમાંથી એક સંખ્યા એકસો બત્રીસ છે તો બીજી સંખ્યા કઈ હશે? મિત્રો, આના અંદર લસા અને ગુસા આપેલા છે અને એક સંખ્યા પણ આપેલી છે. આપણે એક સંખ્યા શોધવાની છે કે જેનો લસા અને ગુસા અનુક્રમે એકસો ત્રણસો છન્નું અને બાર થાય. ઓકે, તો આપણે આ એક સંખ્યા શોધવા માટેનું એક આપણે સૂત્ર યાદ રાખવું પડશે. સૂત્ર છે મિત્રો, બે સંખ્યાનો ગુણાકાર બરાબર લસા ગુણ્યા ગુસા. આ સૂત્રની મદદથી આપણે એક સંખ્યા આપેલી છે અને બે સંખ્યા શોધી શકીશું. તો મિત્રો, તમે આ સૂત્ર તમારા બુકના અંદર નોંધ રાખજો કે આ સૂત્ર દ્વારા તમે આવો દાખલો પરીક્ષામાં પૂછાય તમે ગણી શકો. સૂત્ર શું છે? બે સંખ્યાનો ગુણાકાર બરાબર લસા ગુણ્યા ગુસા, બરાબર. તો બે સંખ્યાના ગુણાકારમાં તો આપણને એક સંખ્યા તો આપેલી છે, એક સંખ્યા કઈ આપેલી છે? એકસો ને બત્રીસ, બરાબર. તો આપણે એકસો બત્રીસ લખી દેવાના. ગુણ્યા એક બે સંખ્યા આપણે શોધવાની છે એટલે આપણે શું ધારીશું એને એક્સ, એક્સ બરાબર, એક્સ એટલે બીજી સંખ્યા. આ લસા અને ગુસા જોયું, લસા કેટલો હતો? લસા છે ત્રણસો ને છન્નું અને ગુસા છે બાર. લસા ગુણ્યા ગુસા એટલે ત્રણસો છન્નું ગુણ્યા બાર, બરાબર. આવી રીતે સૂત્ર મુજબ આપણે સંખ્યા મૂકી દેવાની. બે સંખ્યાનો ગુણાકાર તો એક સંખ્યા આપેલી હોય લખી દેવાની, ગુણ્યા બીજી એક્સ એક સંખ્યા ધારી દેવાની જે આપણે શોધવાની છે, અને બરાબર લસા ગુણ્યા ગુસા. પછી શું કરીશું આપણે? પછી એક્સને આપણે આગળ લઈ જઈશું અને ત્રણસો છન્નું ગુણ્યા બાર એટલે કે લસા ગુણ્યા ગુસાને ઉપર રાખીશું અને ત્રણસો એકસો એકસો બત્રીસ એટલે જે એક સંખ્યા આપેલી એ સંખ્યા શું કરીશું આપણે એને ભાગ કરીશું. તો ત્રણસો છન્નું ગુણ્યા બાર ભાગ્યા એકસો ને બત્રીસ, તો એકસો બત્રીસ ગુણ્યા ત્રણ કરીએ તો જવાબ આવશે ત્રણસો ને છન્નું. તો આવી રીતે આપણે એકસો બત્રીસ ગુણ્યા ત્રણમાં એકસો બત્રીસ એકસો બત્રીસ ઉડી જશે, વચ્ચે કેટલા? ત્રણ ગુણ્યા બાર. તો ત્રણ ગુણ્યા બાર બરાબર જવાબ કેટલો આવ્યો? છત્રીસ. તો આપણે આ પરથી કહી શકશું કે એક સંખ્યા એકસો બત્રીસ છે અને બે સંખ્યા હશે છત્રીસ.
બરાબર? તો આવી રીતે આપણે લસા ગુસા આપેલા હોય, એક સંખ્યા આપેલી હોય, બે સંખ્યા આપે શોધવાની હોય તો બે સંખ્યાનો ગુણાકાર બરાબર લસા ગુણ્યા ગુસા દ્વારા આપણે દાખલાનો જવાબ લાવી શકીશું. તો બરાબર, તો આવી રીતે બે સંખ્યા શું આવશે? છત્રીસ આપણો જવાબ આવશે. મિત્રો, બીજો દાખલો આપું છું જે તમે ગણજો અને જવાબ મને કોમેન્ટમાં આપજો. તો તમે તમારી બુકમાં એક આ દાખલાના રકમ લખી નાખો. દાખલો છે, બે સંખ્યાનો લસા અને ગુસા અનુક્રમે સોળ અને એકસો સાઠ છે. જો તેમાંની એક સંખ્યા બત્રીસ છે તો બીજી સંખ્યા કઈ હશે? બરાબર, આ તમારા જવાબ આવી રીતે આગળ આપેલી રીત દ્વારા ગણી અને મને કોમેન્ટ જવા કોમેન્ટ બોક્સમાં તમારે જણાવવાનો છે. તમને હું જવાબ પછી કોમેન્ટમાં સાચો આપીશ. દાખલો લખી નાખો ફેરથી. બે સંખ્યાનો લસા અને ગુસા અનુક્રમે સોળ અને એકસો સાઠ છે. જો તેમાંની એક સંખ્યા બત્રીસ છે તો બે સંખ્યા કઈ હશે? ઓકે, જો દાખલો બીજો, ચાર અલગ અલગ ઘડિયાળના ટકોરા પાંચ, છ, આઠ અને નવ સેકન્ડના અંતરે વાગે છે. એકી સાથે વાગવાના પ્રારંભ બાદ કેટલા સમય પછી ચારે ટકોરા એકી સાથે વાગશે? તો મિત્રો, આ પણ પરીક્ષાનો પ્રશ્ન આવી શકે છે કે ઘડિયાળના ટકોરા બે, પાંચ, છ, સાત, પાંચ, છ, આઠ અને નવ સેકન્ડના અંતરે વાગે છે અને એક સાથે વાગ્યા પછી કેટલા સમય પછી એ ચારે ટકોરા એક સાથે વાગશે? તો મિત્રો, આ માટે આપણે સૌપ્રથમ જે સંખ્યા આપેલી હોય એ સંખ્યાનો લસા શોધવો પડે. એ સંખ્યા પાંચ, છ, આઠ અને નવ આપેલી છે તો આપણે અહીંયા પાંચ, છ, આઠનો લસા શોધવો પડે છે. લસા લસા તમને તમે શોધતા આવડતું હશે અને ના આવડતું તો આપણે બાજુમાં શીખી લઈએ. તો આવી રીતે આપણે પાંચ, છ, આઠ અને નવને લખી દઈશું અને આવી રીતના ઊભા લીટા કરી અને ભાગાકાર તેને શું કરીશું, આપણે ભાગી દઈશું. જેવી રીતે જોઈએ તો પહેલાં પાંચ, પહેલાં આપણે આવી રીતે પહેલાં બે, ત્રણ, ચાર, પાંચ એના જેથી ભાગ ચાલે એ રીતે ભાગ ચલાવવાના છે. તો સૌપ્રથમ આપણે બેથી શરૂ કરીશું. તો પાંચ અને બે વડે ભાગ ચાલશે નહીં, એટલે પાંચે પાંચ લખી દેવાના. અહીંયા ભાગ ચાલશે તો ત્રણ દુ છ, અહીંયા આઠ આપેલું તો ચાર દુ આઠ, નવ, નવ ને બે ભાગ ચાલશે નહીં તો નવ ને લખી દેવાના. પેલે જોવાનું નીચે કે જે બે ભાગ ચાલશે તો હા, અહીંયા ચાર આપેલા છે, ચાર બે ભાગ ચાલશે તો બે આપેલા છે તો એના માટે આપણે શું કરીશું જોઈએ.
બરાબર? તો અહીંયા શું કરીશું આપણે? ચારના બે ભાગ ચાલશે, તો પેલા પાંચે પાંચ એમને મૂકી દઈશું, ત્રણે ત્રણ એમ મૂકી દઈશું, પછી બે દુ ચાર એટલે બે ભાગ ચાલશે, નવ નવ એમ મૂકી દઈશું. ફરી જોઈશું કે આ લાઈનના અંદર બે ભાગ ચાલે છે, તો હા, હજી બે બે છે, તો પાંચે પાંચ એમ મૂકી દઈશું, ત્રણે ત્રણે મૂકી દઈશું, બે એકા બે અને નવે નવ એમ મૂકી દઈશું. બરાબર? તો પછી અહીંયા જોઈશું આના બે બે ભાગ ચાલતો નથી, એટલે હવે શું કરીશું આપણે? ત્રણે ભાગ ચલવીશું. બરાબર? તો પાંચે પાંચે મૂકી દઈશું. બરાબર? ત્રણ એકા ત્રણ, એકે એક અને ત્રણ તરી નવ. હજી ત્રણે ભાગ ચાલશે, તો ત્રણ એક એક, પાંચે ભાગ ચાલશે ને પાંચે પાંચ મૂકી દેવાના, એક એક, ત્રણ એકા ત્રણ. હવે વધ્યા કેટલા? પાંચ. તો પાંચને ભાગ ચલાવીએ આપણે, પાંચ એકા પાંચ, એક એક. તો આ જે સંખ્યા આવી એ સંખ્યાનો આપણે ગુણાકાર કરતા આપણને જે જવાબ મળશે તે પાંચ આઠ છ આઠ અને નવનો લસા થશે. તો બે ગુણ્યા બે ગુણ્યા બે, આ ત્રણ બે, પછી બે ત્રણ અને એક પાંચ, તો બે દુ ચાર દુ આઠ, બરાબર? અને ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, પછી આઠ ગુણ્યા ત્રણ તરી નવ ગુણ્યા પાંચ, આઠ નવા બોતેર ગુણ્યા પાંચ બરાબર બોતેર ગુણ્યા પાંચ બરાબર જવાબ આવશે ત્રણસો ને સાઠ. તો આપણે કહી શકશું કે પાંચ છ આઠ અને નવનો સેકન્ડનો લસા ત્રણસો ને સાઠ સેકન્ડ થાય છે. બરાબર? તો એક સાથે ઘડિયાળના ટકોરા ત્રણસો ને સાઠ સેકન્ડ પછી વાગશે. જે જે જવાબ લસા આવ્યો એ આપણો જવાબ. બરાબર? સેકન્ડમાં જવાબ તમને પૂછ્યો હોય તો ત્રણસો ને સાઠ સેકન્ડ લખવાની, અને કદાચ જવાબ મિનિટમાં આપેલો હોય તો શું કરવાનું આપણે? ત્રણસો સાઠને સાઠ સેકન્ડ વડે ભાગી દેવાના. બરાબર? આ ભાગેલા છે, મેં નીચે જુઓ કે ત્રણસો સાઠ ભાગ્યા સાઠ બરાબર જીરો જીરો જ્યાં છ છ છત્રીસ, એટલે છ છ આ કેટલા વધ્યા? છ. ત્રણસો સાઠ સેકન્ડ બરાબર છ મિનિટ થાય. તો કયા મિનિટમાં પૂછાય તો એમ પણ લખી શકાય કે પાંચ છ આઠ નવનો સેકન્ડનો જે જે સેકન્ડ જે આગળ ઘંટડી વાગી હતી તે તે ત્રણસો ને સાઠ સેકન્ડ પછી અથવા છ મિનિટ પછી વાગશે. બરાબર? બીજો તમને દાખલો એક મિત્ર આપું છું કે જે તમે મિત્રો જવાબ મને કોમેન્ટમાં લખીને જણાવજો કે ચાર બેલ છે, સો જે ચાર બેલ અઢાર, ચોવીસ, ત્રીસ અને છત્રીસ સેકન્ડના અંતરે વાગે છે. ચાર બેલ છે, જે ચાર બેલ અઢાર, ચોવીસ, ત્રીસ અને છત્રીસ સેકન્ડના અંતરે વાગે છે, તો પછી એકે સાથે કેટલા સમય પછી વાગશે? મિત્રો શું કરવાનું છે તમને આના અંદર? તમારે આના દાખલાના અંદર પણ અઢાર, ચોવીસ, ત્રીસનો લસા શોધવાનો છે. બરાબર? લસા તમે જે શોધશો એનો જવાબ આવી જશે અને તમને જે જવાબ આવે તે મને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ આપી દેજો.